નમસ્કાર દોસ્તો, આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી, એટલે કે એએમસી વિભાગની અંદર આવતું અને સ્પેશિયલી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ભરતીની સુપરવાઇઝરની જાહેરાત આવી છે. દોસ્તો, વિડીયો બનાવ્યો છે, આ વિડીયોની નીચે હું લિંક બનાવીને મૂકું છું, એ વિડીયો જઈને તમે ખાસ ચેક કરી લેજો. આ ઉપરાંત દોસ્તો, GPSCની લગભગ 11 મહત્ત્વની નવી અપડેટ આવી છે, તેનો પણ આ વિડીયોની નીચે લિંક મૂકું છું, વિડીયોવાળા સેક્શનમાં જઈને જરૂરથી ચેક કરી લેજો. ચલો હવે આગળ વધીએ. આજની મહત્વપૂર્ણ અપડેટ દોસ્તો થોડી વાર પહેલાં જ જે આવી છે GSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા તરફથી. જો તમે ગુજરાત ગૌણ સેવા ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છો તો આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવનારી નવી નવી અપડેટ તમને તમારા મોબાઈલમાં મળતી રહે. આગળ વધીશું. મહત્વપૂર્ણ અપડેટ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSBની જાહેરાત ક્રમાંક 212 એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની ભરતીની. પરંતુ આજે જાહેરાત ક્રમાંક 212 અંતર્ગત વર્ગ 3 ગ્રુપ એના ઓપ્ટ આઉટ અને ઓફલાઈન ચોઇસ ફિલિંગ માટેની અગત્યની જાહેરાત આવી છે, એટલે કે તમામ ઉમેદવારો માટે ગુડ ન્યૂઝ કહી શકાય. મંડળની જાહેરાત ક્રમાંક 212, જાહેરાત ક્રમાંક 212 અંતર્ગત ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એની મુખ્ય પરીક્ષા સ્પર્ધાત્મક લેખિત કસોટીના અંતે ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટ આધારે પસંદગી યાદીમાં સમાવવાપાત્ર સંભવિત ઉમેદવારો કે જેઓને અસલ પ્રમાણપત્રોની ચકાસણી ઓનલાઈન થયેલ છે તેવા ઉમેદવારોના મુખ્ય પરીક્ષાના બેઠક ક્રમ અનુસાર યાદી 24 એપ્રિલના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. મંડળે ઉમેદવારોના ઓપ્ટ આઉટ અને ઓફલાઈન ચોઇસ ફિલિંગ 3 જુલાઈ 2025થી 9 જુલાઈ દરમિયાન કરવાનો નિર્ણય લીધેલો છે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. ઉમેદવારોના ઓપ્ટ આઉટ અને ઓફલાઈન ચોઇસ ફિલિંગના કાર્યક્રમ અને તે સંબંધની ઉમેદવારો માટે સૂચનાઓ નીચે દર્શાવ્યા મુજબ છે. મંડળ દ્વારા 24 એપ્રિલ 2025ના રોજ જાહેર કરેલ યાદીમાં દર્શાવેલ સિરિયલ નંબર અનુસાર ઉમેદવારોએ ઓપ્ટ આઉટ અને ઓફલાઈન ચોઇસ ફિલિંગ માટે બોલાવવામાં આવેલ છે, જે તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. સ્થળ રહેશે કમિટી હોલ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, બ્લોક નંબર 2, ચોથો માળ, કર્મયોગી ભવન, નિર્માણ ભવનની પાછળ, સેક્ટર 10A, Gandhinagar. મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.